ચલો, સરસ મજાની માછલી બનાવો. સરસ, અદબ. ચલો, આજે આપણે 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે.
6.
ચલો વિરાજભાઈ, આ કઈ સંખ્યા છે બેટા?
16.
16. ચલો, સંખ્યા બનાવો.
10.
જોઈ રહેજો બધા, હા.
1, 2, 3,
સરસ. હમ.
4,
હમ.
5, 6.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી?
10 ને 6 16.
16. પછી બોલવાનું કે 10 ને 6, 10 ને 6 16.
10 ને 6 16.
સરસ, ક્લેપ કરો છે વિરાજ માટે. ચલો, કૃષ્ણાબેન આવે.
પછી મેં.
ચલો, કૃષ્ણાબેનને આટલા બનાવવાના છે. આ કેટલા છે બેટા?
20.
20. ચલો, બનાવો. સરસ. ચલો, ક્લેપ કરો કૃષ્ણા માટે. બોલવાનું બેટા પછી. 20 કેમ થાય?
10 ને 10 20.
20. સરસ. 10 ને 10 20.
20.
ચલો, ઐશ્વર્યાબેન આવે.
પછી મેં.
ચલો, ઐશ્વર્યાબેનને આટલી સંખ્યા બનાવવાની. કેટલા છે એને?
10.
સરસ.
1,
હમ.
2, 3.
હમ. હવે મૂકવાના નહીં. બોલો, કઈ સંખ્યા બનાવી?
10 ને 3 13.
10 ને 3 13. સરસ. ચલો, હવે આવશે એને પછીનો કોણ? હિમેશ આવે.
બેન, પછી મેં.
હા, ચલો તરુણ, તું આવી જાય એટલે પછી હિમેશનો વારો. કેટલા છે એમ કહેવાનું પહેલા મને. કેટલા છે?
17.
17. સરસ. ચલો, બોલવાનું. 1 10 એમ બોલવાનું.
1, 2, 3,
સરસ. હમ.
4,
હમ.
5,
હમ.
6,
હમ.
7.
સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી? સરસ. ચલો, હવે હિમેશ આવશે. ચલો, હિમેશને બધાને વાળા આવશે, બેન બેન કરવાનું નહીં. ચલો, આ કેટલા છે બેટા?
14.
14. ચલો, સંખ્યા બનાવો. બધાની નજર આ બાજુ. બોલવાનું. 10.
1, 2, 3, 4.
4. ચલો, કઈ સંખ્યા બનાવી?
10 ને 4 14.
10 ને 4 14.
14.
સરસ. ચલો, હવે આવશે દીપક.
ચેતન. ચેતન.
ચલો, ચલો, આ કેટલા છે બેટા?
10 ને 5 15.
શાબાશ. 10 ને 5 15. તો 10 નું કેટલું જૂથ આવશે?
10, 10,
સરસ, એક. સરસ. ચલો, પછી કેટલા છૂટા આવશે?
5, 1, 2,
5. Very good. સરસ.
3, 4, 5.
શાબાશ. ક્લેપ કરો ભાઈ.
10 ને 5 15.
વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો, આદિત્યભાઈને 12 બનાવવાના. પછી બોલવાનું કેટલા જૂથ, કઈ સંખ્યા બનાવીએ બોલીને પછી જવાનું. હા, સરસ.
10,
પાર્થ.
10 ને 2 12.
સરસ, વેરી ગુડ. આમ છૂટું મૂકવાનું બેટા, બધાને દેખાય ને એવી રીતે. જો, 10 ને 2 12. સરસ. ચલો
10 ને 2 12.
ચલો, હવે હિમાંશીના બનાવવાનું 15.
10,
સરસ.
1,
હમ
2, 3,
હમ
4,
હમ
5. 10 ને 5 15.
સરસ. ચલો, ક્લેપ કરો હિમાંશી માટે. ચલો, હવે કોણ આવશે? રિદ્ધિબેન. એ મૂકી દો મનકા પાછા બેટા. ચલો, તમારે આ સંખ્યા બનાવવાની 18.
1,
પેલા શું બોલવાનું?
2,
આ 10 એમ બોલવાનું પેલા. બોલો, ચલો ફરી. પેલા 10 એમ મૂકવાના. હા, એમ.
10, 1, 2,
હવે બોલો. સરસ.
3, 4, 5, 6, 7,
સરસ,
8.
Very good. ચલો, કઈ સંખ્યા બનાવી?
10 ને 8 18.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે કોનો વારો આવશે? ચલો, ખસો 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 ફટાફટ. ચલો જાનવી, આ કેટલી કઈ સંખ્યા છે?
10 ને 10 ને 12.
આ કેટલા લખેલા છે એમ કહું છું.
10 ને 2 12.
હા, તો બનાવો ચલો સંખ્યા.
10, 1, 1, 2.
સરસ. 10 ને 2 12. ચલો પાર્થ આવી જાઓ. ચલો, પાર્થને 18 બનાવવાના.
10, 1, 2,
સરસ.
ત્રણ.
સરસ.
ચાર, પાંચ, છ, સાત, આઠ.
સરસ. 10 ને વેરી ગુડ.
દસ આઠ 10.
જેમ બોલવાનું, પેલા આપણે આમ મૂકીએ ને ત્યારે બોલવાનું 10 અને પછી બોલવાનું.
10 ને
છૂટા પછી બોલવાના. ચલો, આ લઈ લો બધું.
10 ને
ચલો, હવે કોણ આવ્યું? જયેશભાઈ. ચલો જયેશભાઈ, 20.
10 ને 10 20.
સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે. ચલો, હવે આવશે દીપકભાઈ. ચલો દીપકભાઈ, 16. આ મૂકી દેવાનું. ચલો, બોલવાનું. હા, એમ. સરસ, વાહ ભાઈ વાહ.
એક.
હમ.
બે.
સરસ.
ત્રણ, ચાર, પાંચ, છ.
મૂકવાના હવે. ચલો, કેટલા મૂક્યા ને?
છ.
કઈ સંખ્યા બનાવી?
10 ને 6.
10 ને 6 16. સરસ, ક્લેપ કરો. ચલો, જય આવે.